દુબઈથી શહીદ વિંગ કમાન્ડરનો થોડા દિવસ પહેલાનો વીડિયો આવ્યો સામે. નમાંશ સ્યાલ સંરક્ષણ રાજ્યમંત્રી સંજય શેઠ સાથે મુલાકાત કરતા જોવા મળ્યા. સંરક્ષણ રાજ્યમંત્રીએ દુબઈમાં કર્યું હતું ભારત મંડપમ પેવેલિયનનું ઉદ્ઘાટન. નમાંશ સ્યાલના પત્ની પણ છે વાયુસેનાના અધિકારી. દેશમાં નવો શ્રમ કાયદો લાગુ. હવે એક વર્ષની નોકરી પર મળશે ગ્રેજ્યુઇટી. કોન્ટ્રાક્ટ પર કામ કરતા કર્મચારીઓને પણ પે સ્કેલનો લાભ. ઓવરટાઈમ કરવા પર મળશે બમણું વેતન. મહિલાઓને સમાન વેતન અને સન્માનની ગેરંટી. કરન્સી બજારના ઇતિહાસમાં પહેલીવાર ડોલરની સામે રૂપિયો નેવ્યાશીને પાર. ડોલરનો ભાવ એક જ દિવસમાં એકોતેર પૈસા વધી પહોંચ્યો નેવ્યાશી રૂપિયા બેતાળીસ પૈસા. રૂપિયામાં થઈ રહેલા સતત ધોવાણના કારણે આયાતી ચીજ વસ્તુઓ થઈ રહી છે મોંઘી. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એટલે કે એઆઈ માટે એમેઝોન, માઇક્રોસોફ્ટ, ઓરેકલ, મેટા અને ગૂગલ ઇસ્યુ કરશે બાસઠ લાખ કરોડના બોન્ડ. આ વર્ષે એઆઈ રિસર્ચ માટે ઇસ્યુ કરાયા છે દસ લાખ દસ હજાર કરોડના બોન્ડ. એકલા મેટાના ડેટા સેન્ટર પાછળ બે લાખ ચાલીસ હજાર કરોડનો ખર્ચ. એઆઈમાં રોકાણનો ફુગ્ગો ફૂટવાના અહેવાલોથી વૈશ્વિક ઇક્વિટી બજારો અને ક્રિપ્ટોકરન્સીમાં ભારે ધોવાણ. વધુ દસ ટકા તૂટી બિટકોઇન બ્યાસી હજાર ડોલર અંદર. અમેરિકામાં આર્થિક સ્થિતિને લઈ રોકાણકારોની ચિંતામાં વધારો, તો એથરમે ગુમાવી ત્રણ હજાર ડોલરની સપાટી. ઈરાનના ક્રૂડની ખરીદી બદલ બે ભારતીય કંપની અને બે વેપારીઓ પર ટ્રમ્પે લગાવ્યો પ્રતિબંધ. પ્રતિબંધિત કંપનીઓ અને વ્યક્તિઓના જહાજો ઈરાનના ઓઇલની ગેરકાયદે ખરીદ વેચાણમાં સંડોવાયેલી હોવાનો અમેરિકાનો દાવો. પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી અમેરિકી ઇમિગ્રેશન ફીમાં થશે વધારો. સ્ટુડન્ટ ફી, પેરોલ ફી અને ઇસ્ટા ફીમાં વધારો કરવાની અમેરિકન સરકારની નીતિથી કેટલીક કેટેગરીમાં ભારતીયોને થશે અસર. બીએલઓની કામગીરીમાં શિક્ષકોના તણાવ પાછળનું સૌથી મોટું કારણ ઈસીઆઈની એપ્લિકેશન. અલગ અલગ કારણોથી દિવસભર એપમાં એરર આવતા એન્યુમરેશન ફોર્મ અપલોડ કરવા મોડી રાત સુધી બીએલઓએ કરવા પડે છે ઉજાગરા. બંગાળના અખાતમાં બની રહેલી ચક્રવાતી સિસ્ટમ ફેરવાઈ શકે છે વાવાઝોડામાં. ચોવીસ નવેમ્બર સુધીમાં ડિપ્રેશન અને ત્યારબાદ શક્તિશાળી વાવાઝોડું સેન્યાર બને તો સત્યાવીસથી ત્રીસ નવેમ્બર વચ્ચે થઈ શકે છે લેન્ડફોલ. આંધ્રપ્રદેશના તટીય જિલ્લાઓને રખાયા એલર્ટ પર. અમદાવાદ સહિત રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં તાપમાનનો પારો ઉંચકાતા ઠંડીમાં આંશિક ઘટાડો. અમદાવાદનું લઘુત્તમ તાપમાન ઉંચકાઈને પહોંચ્યું સોળ પોઈન્ટ સાત ડિગ્રી, તો રાજકોટમાં પારો ચૌદ પોઈન્ટ બે ડિગ્રી લઘુત્તમ તાપમાન. જો કે કચ્છના નલિયામાં ઠંડીનો ચમકારો યથાવત.
પ્લાસ્ટિકના વેસ્ટના નિકાલ મુદ્દે હાઈકોર્ટની અમદાવાદ મહાનગરપાલિકાને મહત્વની ટકોર. શાકભાજી અને ફ્રૂટ માર્કેટમાં પ્લાસ્ટિકની થેલીઓ પર અસરકારક પ્રતિબંધ લગાવવાની સૂચના. પ્લાસ્ટિકની થેલીઓ બંધ કરવા પર લોકો જાતે જ કપડાની થેલીઓ વાપરતા થવાનું તારણ. પંચાયતમાં અવિશ્વાસ પ્રસ્તાવ પસાર થઈ ગયા બાદ સરપંચ અને સભ્યો ન બદલી શકે પોતાનો વિચાર. બનાસકાંઠાના તાણા ગામના સરપંચ વિરુદ્ધ અવિશ્વાસ પ્રસ્તાવને હાઈકોર્ટની ડબલ જજની ખંડપીઠે આપી બહાલી. નો કોન્ફિડન્સ મોશન મુદ્દે હાઈકોર્ટનો ચુકાદો સ્થાનિક સ્વરાજ્યની સંસ્થા માટે મહત્વપૂર્ણ. અરવલ્લીની પર્વતમાળામાં ખાણકામની નવી લીઝ સુપ્રીમ કોર્ટે અટકાવી. સુપ્રીમ કોર્ટનો આ નિર્ણય ગુજરાત, રાજસ્થાન, હરિયાણા અને દિલ્હીના અરાવલીના પહાડી વિસ્તારોમાં પડશે લાગુ. સસ્ટેનેબલ માઇનિંગ માટે મેનેજમેન્ટ પ્લાન તૈયાર કરવા સુપ્રીમ કોર્ટનો આદેશ. શહેરમાં સિમેન્ટના નવ્વાણું રોડ બનાવવાની અમદાવાદ મહાનગરપાલિકાની જાહેરાત સાબિત થઈ પોકળ. ચાર વર્ષમાં એએમસી બનાવી શક્યું માત્ર સાડત્રીસ સિમેન્ટના રોડ. સિમેન્ટના રોડ બનાવી આપવામાં કોટ વિસ્તારને ઠેંગો, તો ખાડિયા વોર્ડમાં બન્યો માત્ર એક રોડ સિમેન્ટનો. અમદાવાદમાં પાંચ વર્ષમાં એર ક્વોલિટી સુધારવા પાંચસો અડતાળીસ પોઈન્ટ એકાણું કરોડનો ખર્ચ છતાં એર ક્વોલિટી ઇન્ડેક્સ બસોને પાર. સામાન્ય સભામાં વિપક્ષે પ્રદૂષણના મુદ્દે શાસકો પર કર્યા પ્રહાર. પ્રદૂષણ નિયંત્રણ માટે કેન્દ્રની ગ્રાન્ટ રોડ રસ્તા બનાવવામાં જ ખર્ચી નખાતી હોવાનો આરોપ. શાસકોએ વિપક્ષના આરોપને ફગાવ્યા.
અમદાવાદના વટવા રેલવે સ્ટેશન સુધીની ટ્રેનો મણિનગર સ્ટેશન સુધી લંબાવવાની માંગ, તો વટવા રેલવે સ્ટેશન ખાતે રેડિયો ટેક્સી સેવા શરૂ કરવા પણ રજૂઆત. પશ્ચિમ રેલવેના ઉચ્ચ અધિકારીઓએ યોજેલી બેઠકમાં અમદાવાદ વડોદરાના સાંસદે કરી રજૂઆત. ચોવીસ નવેમ્બરથી પાલીતાણા બાંદ્રા વચ્ચે પશ્ચિમ રેલવે દોડાવશે સ્પેશિયલ ટ્રેન. સ્પેશિયલ ટ્રેનમાં સુપરફાસ્ટ એક્સપ્રેસનું વસૂલાશે ભાડું. આજથી શરૂ થશે એડવાન્સ બુકિંગ. અમદાવાદ, બોટાદ, ધોળા, સોનગઢ, સિહોર સ્ટેશને ટ્રેનને અપાયું સ્ટોપેજ. યુરોપમાં વસતા ભારતીય વિદ્યાર્થીઓ, પ્રવાસીઓને હવે સરળતાથી મોકલી શકાશે રૂપિયા. રિઝર્વ બેંક યુનિફાઇડ પેમેન્ટ ઇન્ટરફેસનો યુરોપના ટાર્ગેટ ઇન્સ્ટન્ટ પેમેન્ટ સેટલમેન્ટ સાથે જોડાશે. આરબીઆઈ એનપીસીઆઈ ઇન્ટરનેશનલે યુરોપિયન સેન્ટ્રલ બેંક સાથે કરી સમજૂતી.
પોતે નક્કી કરેલું જ સ્વેટર પહેરવા અમદાવાદની ઉદ્ગમ સ્કૂલ દબાણ કરતી હોવાનો વાલીઓનો આરોપ. કોઈ પણ ગરમ કપડાં પહેરીને આવે તેને માન્ય રાખવાની સૂચનાનું સરેઆમ ઉલ્લંઘન. શિક્ષણ વિભાગની સૂચનાનું અનાદર કરતી શાળાઓ સામે કાર્યવાહીની માંગ.
સીબીએસઈની ચાલુ સત્રથી શરૂ થનારી બે સેશનવાળી પરીક્ષાને લઈ ઊભા થયેલા ભ્રમ મુદ્દે થઈ સ્પષ્ટતા. ધોરણ દસની પરીક્ષાના બીજા સત્રમાં વિદ્યાર્થી મહત્તમ ત્રણ જ પેપર આપી શકશે. સીબીએસઈ બોર્ડ અને પ્રિન્સિપાલ વચ્ચેના વેબિનારમાં ગૂંચવણ થઈ સ્પષ્ટ.
બાર કોલેજમાં નર્સિંગનો ડિપ્લોમા કોર્સ કરાશે શરૂ. Burns, I C U, emergency, cardiac care માટે કુશળ નર્સિંગ સ્ટાફ કરાશે તૈયાર. પાંચ જીએમઈઆરએસ સહિતની છસો વીસ બેઠકો ઉપર અપાશે પ્રવેશ. પરીક્ષાનું સંચાલન નર્સિંગ કાઉન્સિલ કરશે. અમદાવાદ સરદાર પટેલ એરપોર્ટ પર પેસેન્જર ફેસિલિટેશન સેન્ટર કરાયું કાર્યરત. પીસીએફથી કસ્ટમ્સની પ્રક્રિયા અને ફરિયાદોનું થશે ઝડપથી નિરાકરણ. હવે મુસાફરોને અલગ અલગ અધિકારી કે કાઉન્ટર પર જવાની નહીં પડે ફરજ. વાહનોના ગેરેજ સંચાલકોને રજિસ્ટાર મેન્ટેન કરવા અને સીસીટીવી લગાવવા અમદાવાદ સીપીનો આદેશ. વાહનોના ખરીદ, વેચાણ અને રિપેરિંગમાં વાહન મૂકનારા ગ્રાહકોની કરવી પડશે એન્ટ્રી. અમદાવાદ શહેરમાં કેટલા ગેરેજ છે તે અંગે પોલીસ પાસે નથી માહિતી. અમદાવાદ મનપાની સામાન્ય સભામાં હિજાબ પર ટિપ્પણીથી વિવાદ. મક્તમપુરા વોર્ડના એઆઈએમઆઈએમના મહિલા કોર્પોરેટર જૈનબ બીબી હિજાબ પહેરી બોલવા ઊભા થતા ભાજપ કોર્પોરેટર ગીતાબેન પરમારે કહ્યું, બુરખો કાઢીને બોલો. જૈનબ બીબીનો વળતો વાર, તમે સાડી પહેરો છો, અમે કંઈ કહીએ છીએ. માવઠાથી લીલી શાકભાજીના હોલસેલ ભાવ પચીસ ટકા વધ્યા. મોટાભાગના શાકના ભાવ રૂપિયા સોથી ઉપર થયા. ઋતુ બદલાતા શાકભાજીની આવકમાં પંદરથી વીસ ટકાનો ઘટાડો થતા ભાવ ઉંચકાયા.
પ્રધાનમંત્રી મોદીના દક્ષિણ આફ્રિકા પ્રવાસનો બીજો દિવસ. જી ટ્વેન્ટી શિખર સંમેલનમાં આપશે હાજરી. સમિટના ત્રણ સત્રને કરશે સંબોધન. વસુધૈવ કુટુંબકમનું રજૂ કરશે વિઝન.
પાકિસ્તાને અમેરિકન રાષ્ટ્રપતિ ટ્રમ્પને બલુચિસ્તાનના ઓરમારા અને જીવાની બંદર સોંપવા દર્શાવી તૈયારી. બે પૈકી જીવાની બંદર તો ઈરાનમાં ભારતે વિકસાવેલા ચાબાર પોર્ટથી માત્ર એકસો પંદર કિલોમીટર દૂર. અગાઉ કંગાળ પાકિસ્તાનને અરબી સમુદ્રમાં આર્ટિફિશિયલ આઇલેન્ડ બનાવવા અમેરિકાએ દર્શાવી તૈયારી.
ચીન સાથે સંબંધો સુધરતા ભારતે પાંચ વર્ષ બાદ ચીની ટુરિસ્ટ વિઝાની સેવા કરી શરૂ. બે હજાર વીસમાં ગલવાન ઘાટીમાં થયેલી અથડામણ બાદ ભારતે ટુરિસ્ટ વિઝા પર મૂક્યો હતો પ્રતિબંધ. અગાઉ ભારતથી ચીન વચ્ચે સીધી ફ્લાઇટ કરાઈ હતી શરૂ. જમ્મુ કાશ્મીરમાં ઘૂસણખોરીના મુદ્દે ખુલાસો. શિયાળાની ઋતુમાં વધી શકે છે ઘૂસણખોરી. આતંકીઓ લોન્ચ પેડ પરથી ઘૂસણખોરી માટે છે તૈયાર. દિલ્હીની જેમ જ આત્મઘાતી હુમલાનું પ્લાનિંગ થઈ રહ્યાનો ચોંકાવનારો ખુલાસો. દિલ્હી બ્લાસ્ટ કેસના આરોપીને કાયદાની દ્રષ્ટિએ રાહત. અલફલાહ યુનિવર્સિટીના ચેરમેન જવાદ અહેમદ સિદ્દીકીને મધ્યપ્રદેશ હાઈકોર્ટે આપી રાહત. ઇન્દોર સ્થિત ઘર પર હાલ નહીં ચાલે બુલડોઝર. કોર્ટે આપ્યો પંદર દિવસનો સ્ટે.
Delhi blast કેસમાં તપાસ એજન્સીઓને મળી સફળતા. ફરીદાબાદના ધોજ ગામમાં કેબ ડ્રાઈવરના ઘરે મળી ઘરઘંટી અને ઇલેક્ટ્રોનિક મશીન. ઘરઘંટીમાં દળવામાં આવતું હતું એમોનિયમ નાઇટ્રેટ. લુધિયાણામાં પકડાયેલા બે આતંકીઓને લઈને ખુલાસો. આઈએસઆઈના હેન્ડલરે આપી હતી ગ્રેનેડ હુમલા કરવાની જવાબદારી. જસવીર ચૌધરી નામના હેન્ડલરનું નામ આવ્યું સામે. પકડાયેલા આતંકીઓ રાજસ્થાનના વતની. ઝારખંડથી બંગાળ સુધી કોલસા માફિયાઓ પર તવાઈ. પશ્ચિમ બંગાળમાં અનેક ઠેકાણે પડેલા દરોડામાં આઠ કરોડથી વધુના રોકડા અને દાગીના જપ્ત. ઝારખંડમાં બે પોઈન્ટ બે કરોડ રૂપિયા રોકડા મળી આવ્યા. ઝારખંડમાંથી એકસો વીસ જેટલી જમીનના દસ્તાવેજ પણ મળ્યા. ભોપાલમાં પૂર્વ રાષ્ટ્રપતિ જગદીપ ધનખડનું નિવેદન ચર્ચામાં. જાગૃત હોવા છતાં ઊંઘવાનો ઢોંગ કરનારાઓને જગાડવા અશક્ય હોવાનું સૂચક નિવેદન. જગદીપ ધનખડે અત્યારે સૌ કોઈ ખરાબ સમયમાંથી પસાર થઈ રહ્યા હોવાની કરી વાત. ખરાબ સમયને પોતાનાથી વધારે કોઈ સમજી ન શકતું હોવાનો પણ કાઢ્યો બળાપો. નીતિશ કુમારને ગૃહમંત્રાલય ન મળવા અંગે આરજેડીનો પ્રહાર. ભાજપને ચક્રવ્યૂહમાં ગણાવ્યું સફળ. હવે નીતિશ કુમારની સરકાર ભાજપ જ ચલાવશે તેવો મૂક્યો આરોપ. બિહારમાં સમ્રાટ ચૌધરીને બનાવાયા છે ગૃહમંત્રી. બિહારમાં નવી સરકારની પહેલી કેબિનેટ બેઠક. પચીસ નવેમ્બરે નીતિશ કુમાર સરકારની પહેલી કેબિનેટ બેઠક. પટનામાં સવારે અગિયાર વાગે કેબિનેટ બેઠકનું આયોજન. કેબિનેટ બેઠકમાં લેવાશે મહત્વના નિર્ણય. બિહારના રાજકારણમાં ભવિષ્યમાં આવવાના સંકેત આપતા ચિરાગ પાસવાન. બિહારની આ વખતની ચૂંટણી લડવાની પણ ચિરાગ પાસવાનની હતી ઈચ્છા. અત્યારે પોતાની જવાબદારી કેન્દ્રમાં હોવાનું કબૂલ્યું. બે હજાર ત્રીસ સુધીમાં બિહારના રાજકારણમાં સક્રિય ભૂમિકા ભજવવાની વ્યક્ત કરી ઈચ્છા. પશ્ચિમ બંગાળમાં મતદાર યાદી વેરિફિકેશન મુદ્દે રાજકીય તણાવ યથાવત. પચીસ નવેમ્બરે રેલી યોજશે મમતા બેનર્જી. ભાજપનો નિર્ધાર, બંગાળમાં લાગુ થઈને રહેશે એસઆઈઆર. બિહાર બાદ બંગાળમાં જંગલરાજ બનશે મુદ્દો.
કેરળમાં ચાલી રહેલી એસઆઈઆરની કામગીરીનો મુદ્દો સુપ્રીમ કોર્ટ પહોંચ્યો. કેરળ સરકારે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ પૂર્ણ થાય ત્યાં સુધી એસઆઈઆરને સ્થગિત કરવાની અરજી સુપ્રીમ કોર્ટમાં કરી, જેના પર સુપ્રીમ કોર્ટે ચૂંટણી પંચને નોટિસ આપી જવાબ માંગ્યો. છવ્વીસ નવેમ્બરના થશે સુનાવણી.
અસમમાં એસઆઈઆરના વિકલ્પ રૂપે નવી કાર્યવાહી. વોટર લિસ્ટનું થશે સ્પેશિયલ રિવિઝન. વીસ ડિસેમ્બર સુધીમાં ઘરે ઘરે જઈને થશે મતદારોનું વેરિફિકેશન.
બિહારમાં મંત્રીઓને સોંપાયા ખાતા. પહેલીવાર નીતિશ કુમારને ન મળ્યું ગૃહ મંત્રાલય. સમ્રાટ ચૌધરી બન્યા ગૃહમંત્રી. વિજય સિન્હાને જમીન અને મહેસૂલ વિભાગની સાથે અપાયું ખાણ વિભાગ, જ્યારે નાણાં વિભાગ જેડીયુ પાસે.
યૌન શોષણના આરોપી ચૈતન્યાનંદ સરસ્વતી પર કાયદાનો ગાળિયો બની શકે છે મજબૂત. પટિયાલા હાઉસ કોર્ટમાં દિલ્હી પોલીસ દાખલ કરી શકે છે ચાર્જશીટ. વિદ્યાર્થીનીઓ પર યૌન શોષણના કેસમાં તિહાડ જેલમાં બંધ છે ચૈતન્યાનંદ.
ભાવનગરના દેવાળિયા ગામમાં પાટીદાર વૃદ્ધ દંપતી પર હુમલાના ઘેરા પ્રત્યાઘાત. સુરતથી ત્રીસથી વધારે કારના કાફલા સાથે પાટીદારો દેવળિયા પહોંચ્યા. પીડિત પરિવારને હૂંફ આપી લોકસંવાદ કર્યો તો માલધારી સમાજે બેઠક યોજી સમાજને ટાર્ગેટ કરતા હોવાનો આરોપ લગાવ્યો.
વૃદ્ધ પર હુમલાના મુદ્દે સુરતથી ભાવનગર આવેલ પાટીદાર આગેવાનોની દેવળિયા ગામમાં યોજાઈ બેઠક. કેટલાક તત્વો પરેશાન કરતા હોવાનો આરોપ. ગુજરાત હાઉસિંગ બોર્ડ દ્વારા રીડેવલપ પોલિસી હેઠળ અમદાવાદમાં ગેરકાયદે બાંધકામો પર ફરી વળ્યું બુલડોઝર. શહેરના નારણપુરા વોર્ડમાં શાસ્ત્રીનગર વિસ્તારમાં તોડી પાડવામાં આવ્યા બિનઅધિકૃત બાંધકામો. વધારાનું બાંધકામ દૂર કરવામાં આવ્યું. બોતેર પૈકી પંચાવન સ્થળોએ રીડેવલપમેન્ટ માટે દર્શાવી હતી તૈયારી. પોરબંદર જિલ્લાના રાતડી ગામમાં ખનીજ ચોરીનો પર્દાફાશ. કલેક્ટરની સૂચનાથી ખાણ ખનીજ વિભાગે પાડ્યા દરોડા. રાતડી અને વિસાવાડા પંથકમાં હાથ ધરવામાં આવ્યું ચેકિંગ. ખનીજ ચોરી થતી હોવાનું ખુલતા વાહનો જપ્ત કરાયા.
એક કરોડ ત્રીસ લાખની ઠગાઈને લઈ છોટાઉદેપુરમાં સરકારી કર્મચારી વિરુદ્ધ નોંધાઈ પોલીસ ફરિયાદ. વાસ્મોના આસિસ્ટન્ટ એકાઉન્ટન્ટ તામીર પટેલે ઉચ્ચ અધિકારીઓની ખોટી સહી કરી પોતાના ખાતામાં રૂપિયા ટ્રાન્સફર કર્યા. ગ્રાન્ટની રકમ પોતાના ખાતામાં જ જમા કરાવી છેતરપિંડી આચરી.
પાટણમાંથી શંકાસ્પદ ઘી બનાવતી વધુ એક ફેક્ટરી ઝડપાઈ. પાટણ રાધનપુર હાઈવે પરથી ઝડપાઈ ફેક્ટરી. સોયાબીન તેલ અને વનસ્પતિ ઘીની મિલાવટથી ઘી બનાવાતા હોવાનો આરોપ. માવજત કૃષ્ણા બ્રાન્ડના નામે વેચાતું હતું ગાયનું ઘી. પોલીસે પાંચ લાખનો મુદ્દામાલ કર્યો જપ્ત.
સુરેન્દ્રનગરના ધાંગધ્રામાં ખનીજ ચોરીનો પર્દાફાશ. માલવણ હાઈવે પર પથ્થરોનું ગેરકાયદે ખનન કરતા વાહનોને મામલતદારે ઝડપી પાડ્યા. પચીસ લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો. કડક કાયદાના અભાવે રાજ્યભરમાં ખનીજ માફિયાઓ બેફામ.
અમરેલીમાં કૃષિમંત્રી જીતુ વાઘાણીએ યોજી સમીક્ષા બેઠક. પાક નુકસાનીને લઈ ખેડૂતોએ ભરેલા સહાય ફોર્મ તેમજ રોડના મુદ્દે ઉચ્ચ અધિકારીઓ સાથે કરી ચર્ચા. રોડની નબળી કામગીરી કરનાર સામે કડક પગલાં ભરવા અધિકારીઓને મંત્રીએ આપી ચેતવણી. ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતાએ કૃષિ મંત્રીને લખ્યો પત્ર. એક જ ગામમાં ખેડૂતો બે ખાતા ધરાવે તો તેમને બે હેક્ટર દીઠ સહાય આપવા કરી રજૂઆત. અલગ ગામ કે બે ખાતા ધરાવતા ખેડૂતોને તે પ્રમાણે સહાય આપવા કરી રજૂઆત. નાસિકના માલેગાંવમાં ચાર વર્ષની બાળકી સાથે દુષ્કર્મ અને બાદમાં હત્યા કરી દેવાઈ, જેને લઈ લોકોમાં જોવા મળ્યો ગુસ્સો. વિરોધમાં માલેગાંવ સજ્જડ બંધ રહ્યું. પુરુષોની સાથે મહિલાઓ અને નાના બાળકો પણ જોડાયા. હાથમાં બેનર સાથે રસ્તા પર ઉતરી કર્યો ચક્કાજામ.
દિલ્હીની સેન્ટ કોલમ્બસ સ્કૂલના વિદ્યાર્થીના આપઘાત કેસમાં કાર્યવાહી. માનવ અધિકાર આયોગે માંગ્યો એક્શન ટેકન રિપોર્ટ. મૃતકને ન્યાય અપાવવાની માંગ સાથે યોજાશે કેન્ડલ માર્ચ. દિલ્હીમાં મહારાષ્ટ્ર સદનથી ઇન્ડિયા ગેટ સુધી યોજાશે કેન્ડલ માર્ચ.
દિલ્હી હાઈકોર્ટે ગૌતમ ગંભીરને આપી મોટી રાહત. કોર્ટે ગંભીર સામેનો ફોજદારી કેસ કર્યો રદ. કોરોના મહામારી દરમિયાન દવાઓનો સંગ્રહ કરવાના લાગ્યા હતા આરોપો.
મુંબઈમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈને વધી હલચલ. શરદ પવારે બોલાવી બેઠક. ગઠબંધનને લઈને ચર્ચાની શક્યતા. ઉદ્ધવ જૂથની શિવસેના અને કોંગ્રેસ સાથે ગઠબંધન અંગે મહત્વનો નિર્ણય લેવાય તેવી શક્યતા.
મુંબઈમાં બીએમસીની ચૂંટણીને લઈ રાજકીય ગરમાવો. કોંગ્રેસે નક્કી કર્યું કે ઉદ્ધવ જૂથની શિવસેના સાથે મળી ચૂંટણી નહીં લડે, જેનું કારણ છે રાજ ઠાકરે. કારણ કે ઉદ્ધવ ઠાકરે ઈચ્છે છે કે રાજ ઠાકરે મહાવિકાસ અઘાડીમાં જોડાય, પરંતુ કોંગ્રેસ આ માટે સહમત નથી. બીજી તરફ કોંગ્રેસ શરદ પવારની એનસીપી સાથે મળી લડવા માંગે છે ચૂંટણી.
કર્ણાટકના મુખ્યમંત્રી પદને લઈ ફરી રાજકીય હલચલ. નાયબ મુખ્યમંત્રી ડી કે શિવકુમારનું સૂચક નિવેદન. તમામ એકસો ચાલીસ ધારાસભ્યો મંત્રી અને મુખ્યમંત્રી બનવાને લાયક હોવાનો ડી કે શિવકુમારનો દાવો. કર્ણાટકના મુખ્યમંત્રી પદની ખેંચતાણની વચ્ચે સિદ્ધારમૈયાની સ્પષ્ટ વાત. પોતે મુખ્યમંત્રી પદ પર યથાવત રહેવાનો વ્યક્ત કર્યો વિશ્વાસ. આગામી સમયમાં રાજ્યનું બજેટ પણ રજૂ કરવાનો સિદ્ધારમૈયાનો દાવો. ગુજરાતમાં બીએલઓના આપઘાત અથવા તબિયત બગડવાના કિસ્સાની વચ્ચે ઉત્તર પ્રદેશમાં નવો ચીલો. પીલીભીતમાં બૂથ લેવલ ઓફિસર માટે બમ્પર ઓફર. એસઆઈઆરમાં સારી કામગીરી કરનાર બીએલઓ અને તેના પરિવારને કરવા મળશે જંગલ સફારીનો પ્રવાસ. બીચ પર લંચ અને ફિલ્મ બતાવવાની પણ ઓફર.
બસો બાવન કરોડના ડ્રગ્સ કેસમાં અભિનેત્રી શ્રદ્ધા કપૂરના ભાઈનું નામ આવ્યું સામે. મુંબઈ પોલીસે સિદ્ધાંત કપૂરને મોકલ્યું સમન્સ. મંગળવારે નોંધાવવું પડશે નિવેદન. આરોપી સલીમ શેખે પોતાના નિવેદનમાં અનેક બોલિવૂડ હસ્તીઓના નામ લીધા હોવાનો ખુલાસો. અગાઉ ઓરીને પણ પાઠવ્યું હતું સમન્સ.
ઇન્ડોલોજી મિશન માટે ગૌતમ અદાણીએ કરી સો કરોડની જાહેરાત. સભ્યતા, તેની સંસ્કૃતિ અને ભાવનાત્મક રચનાનું સક્રિયપણે રક્ષણ કરવાનો અદાણીનો સંકલ્પ. અદાણી કોર્પોરેટ હાઉસમાં યોજાયેલા ઇન્ડોલોજી કોન્ક્લેવમાં જગતગુરુ શંકરાચાર્ય સ્વામી અવિમુક્તેશ્વરાનંદ સરસ્વતી રહ્યા ઉપસ્થિત.
ગુજરાતના ચૌદથી પાંત્રીસ વર્ષની વયના યુવક યુવતીઓ માટે યોજાશે ગિરનાર આરોહણ અવરોહણ સ્પર્ધા. ત્રીસ નવેમ્બર સુધીમાં કરી શકાશે અરજી. સ્પર્ધા દરમિયાન વિનામૂલ્યે નિવાસ, ભોજન તેમજ સ્પર્ધામાં ભાગ લેવા બદલ પ્રમાણપત્ર આપવામાં આવશે.
એકતા પર્વ નિમિત્તે સરદાર વલ્લભભાઈ પટેલના પરિવારજનોએ ગુજરાતમાં કેવડિયા એકતાનગરની લીધી મુલાકાત. સરદાર પટેલના પૌત્રના મતે આટલું ભવ્ય સ્મારક બનશે તેવું વિચાર્યું પણ નહોતું. સ્થાનિક સ્તરે ઊભી થયેલી રોજગારીથી ખુશી થઈ.
અમેરિકાએ રજૂ કરેલા પીસ પ્લાન અંગે ઝેલેન્સ્કીનો જવાબ. અમેરિકાના પ્રસ્તાવ અંગે કરી રહ્યા છે વિચાર. ઝેલેન્સ્કીએ યુક્રેન પાસે પોતાની આબરૂ ગુમાવવાનો અને મહત્વના સહયોગી ગુમાવવાનો જ વિકલ્પ બચ્યો હોવાનું વ્યક્ત કર્યું દર્દ.
ભારતીય શેરબજારમાં ચારસો એક પોઈન્ટનો કડાકો. સેન્સેક્સ પંચ્યાસી હજાર બસો બત્રીસ પર રહ્યો બંધ. નિફ્ટી પણ એકસો ચોવીસ પોઈન્ટ ગગડ્યો. મેટલ, બેન્કિંગ, રિયલ્ટી અને મેટલ શેર્સમાં ભારે વેચવાલી રહી. એશિયન શેર બજારો પણ ચાર ટકા સુધી ઘટ્યા.
સોના અને ચાંદીના ભાવમાં ફરી ઘટાડો. India Bullion and Jewellers Association અનુસાર દસ ગ્રામ સોનાનો ભાવ ચારસો બાર રૂપિયા ઘટીને એક લાખ બાવીસ હજાર એકસો ઓગણપચાસ થયો. અમદાવાદમાં ચોવીસ કેરેટ દસ ગ્રામ સોનાનો ભાવ થયો એક લાખ ચોવીસ હજાર પાંચસો ત્રીસ. ચાંદીના ભાવમાં પણ થયો ઘટાડો. આજે બે હજાર સાતસો આડત્રીસ ઘટી ચાંદીનો ભાવ એક લાખ એકાવન હજાર ત્રણસો પંચોતેર પ્રતિ કિલોગ્રામ.
ભારત અને દક્ષિણ આફ્રિકા વચ્ચે આજથી બીજી ટેસ્ટ મેચ. ગુવાહાટીના બરસાપારા ક્રિકેટ સ્ટેડિયમમાં મુકાબલો. સિરીઝ સરભર કરવા ઉતરશે ટીમ ઇન્ડિયા. પહેલી ટેસ્ટમાં સાઉથ આફ્રિકાએ મેળવી હતી જીત.
ભારત સામે વનડે અને ટી ટ્વેન્ટી સિરીઝ માટે સાઉથ આફ્રિકાએ જાહેર કરી ટીમ. વનડેમાં બાઉમા તો ટી ટ્વેન્ટીમાં માર્ક્રમ કરશે કેપ્ટનશીપ. ત્રીસ નવેમ્બરથી શરૂ થશે ત્રણ ઓડીઆઈ અને પાંચ ટી ટ્વેન્ટી મેચની સિરીઝ. દક્ષિણ આફ્રિકા સામેની બીજી ટેસ્ટ મેચમાંથી બહાર થયા શુભમન ગિલ. રિષભ પંત સંભાળશે ટીમ ઇન્ડિયાની કમાન. બીસીસીઆઈએ કરી પુષ્ટિ. પ્રથમ ટેસ્ટ મેચ દરમિયાન ગિલ થયા હતા ઘાયલ. વર્લ્ડ બોક્સિંગ કપ ફાઇનલમાં ભારતનું શાનદાર પ્રદર્શન. નવ ગોલ્ડની સાથે જીત્યા કુલ વીસ મેડલ. સચિન અને હિતેશે પુરુષોની કેટેગરીમાં જીત્યો ગોલ્ડ મેડલ. કેન્દ્રીય મંત્રી કિરણ રિજિજુએ પાઠવ્યા અભિનંદન. ક્રિકેટર દીપક ચહરની બિગ બોસના ઘરમાં થઈ સરપ્રાઇઝ એન્ટ્રી. બહેન માલતી ચહર સાથે વિતાવી કેટલીક મજેદાર ક્ષણો. શોનો પ્રોમો જોઈને ફેન્સ થઈ ગયા ઘણા ઉત્સાહિત. સંગીતકાર પલાશ પ્રેમમાં ક્રિકેટર સ્મૃતિ મંધાના થઈ ક્લીન બોલ્ડ. રેડ રોઝ, આંખે પટ્ટી અને વર્લ્ડ કપની પીચ પર ઘૂંટણીએ પડી સિંગરે કર્યું પ્રપોઝ. સ્મૃતિ થઈ ભાવુક. પલાશ મુછાલે સોશિયલ મીડિયા એકાઉન્ટ પર શેર કર્યો વિડીયો. આવતીકાલે બંને બંધાશે લગ્નના બંધનમાં. ફરહાન અખ્તરની ફિલ્મ એકસો વીસ બહાદુર સિનેમાઘરોમાંથી રિલીઝ. ઓગણીસો બાસઠના ભારત ચીન યુદ્ધ દરમિયાન રેઝાંગ લાના યુદ્ધની સત્ય ઘટના પર આધારિત છે ફિલ્મ. ફરહાન અખ્તરે ફિલ્મમાં ભજવી છે મેજર શૈતાન સિંહ ભાટીની ભૂમિકા.
શિયાળાને ધ્યાનમાં રાખીને જૂનાગઢના સક્કરબાગ ઝૂમાં પ્રાણીઓ માટે કરાઈ ખાસ વ્યવસ્થા. સિંહ અને વાઘ માટે કુદરતી અનુભવ આપતા એંગ્રીસમેન્ટ ઝોન તૈયાર કરાયા. પ્રાણીઓના માનસિક આરામ અને શારીરિક કસરત માટે ખાસ ઉપકરણો મૂકવામાં આવ્યા. ખોરાકમાં સપ્લિમેન્ટ્સથી આંતરિક ગરમી જાળવવા કરાયો પ્રયાસ.